દમણમાં લિવ ઇન રિલેશનશીપમાં રહેતી યુવતીએ યુવકના ગળામાં છરી મારીને હત્યા કરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવતા ચકચાર મચી છે. નાની દમણ વટાર રોડ ઉપર આવેલ સાંઈ રેસિડેન્સીના 74 નંબરના રૂમમાં રહેતા રાજેન્દ્ર રાય, ઉંમર વર્ષ 23, અને સુતા મારડી, ઉંમર વર્ષ 35, ઘણા સમયથી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. સુતા મારડી તેના પતિથી અલગ થયા બાદ તે રાજેન્દ્ર રાયને મળી હતી અને બંને દમણમાં સાઈ રેસિડેન્સીમાં લિવ ઇન રિલેશનશીપમાં રહેવા લાગ્યા હતા. તેમનો સંબંધ બરાબર ચાલી રહ્યો હતો, પરંતુ 18 જાન્યુઆરીએ રાજેન્દ્ર રાયે સુતા મારડીને ઝારખંડમાં તેમના ગામ જવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે સાંભળીને યુવતીને ગમ્યું નહીં હોય બંને વચ્ચે ઝઘડો ઊભો થયો હતો. જે ઝઘડાના કારણે યુવતી એટલી ગુસ્સામાં આવી ગઈ કે તેણે રાજેન્દ્ર રાયની ગળામાં છરીના ઘા મારી હત્યા કરી નાખી હતી. પોતાના પહેલા પતિના જવાથી નિરાશ થયેલી યુવતીએ રાજેન્દ્ર રાયને ગામ પાસે જવાની વાત કરતા સાંભળીને ગુસ્સે ભરાઈ ગંભીર ગુનાને અંજામ આપ્યો હતો. તારીખ 19 જાન્યુઆરીએ બપોરે 12 વાગ્યાની આસપાસ બિલ્ડિંગના કેરટેકરે દમણ પોલીસને ઘટનાની જાણ કરી હતી. પોલીસે સ્થળ ઉપર તપાસ કરી આરોપી મહિલા સુતા મારડીની ધરપકડ કરી હતી. દમણ પોલીસે મહિલાને કોર્ટમાં રજૂ કરતા તેણીના 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. સંઘ પ્રદેશ દમણના દરિયા કિનારા પર બનેલા નયનરમ્ય રસ્તા પર મોડી રાત્રે એક યુવતી ટોપલેસ થઈને ચાલતી હોય એ પ્રમાણનો અશ્લીલ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. આ પ્રમાણેનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવાના ચક્કરમાં આજના યુવાધનો જાહેરમાં નગ્ન થઈ વિડીયો બનાવતા અચકાતા ન હોય. આવા કિસ્સા વાલીઓ માટે અને પ્રશાસન માટે લાલબત્તી સમાન બની જવા પામ્યા છે. સંઘ પ્રદેશ દમણ એક પર્યટન સ્થળ છે અને છેલ્લા ઘણા વર્ષોમાં દમણના દરિયા કિનારાની સાથે હરવા ફરવા લાયક સ્થળોની કાયાપલટ થઈ જવા પામી છે, જેમાં ખાસ કરીને નાની દમણનો નમો પથ તથા મોટી દમણ જંપોર રામસેતુ રસ્તો દેશભરમાં વખણાઈ જવા પામ્યો છે, જેને લઈ અહીં મોટી સંખ્યામાં પર્યટકો વારે તહેવારે અને શનિ રવિની રજાના દિવસોમાં વેકેશન માણવા આવતા હોય છે. એટલું જ નહીં, આવા સુંદર રસ્તા પર ફિલ્મના શૂટિંગ, સિરિયલનું શૂટિંગ તથા પ્રી વેડિંગ સોંગની સાથે સોશિયલ મીડિયામાં પર્યટકો રીલ પણ બનાવતા હોય છે. પરંતુ આજના યુવાધનો સોશિયલ મીડિયામાં વધુ લાઇક મેળવવા માટે છવાઈ જવાના ચક્કરમાં તેમની ઇજ્જત અને મર્યાદાઓને ઓળંગી રહ્યા છે, જેનો એક દાખલો હાલમાં જ જોવા મળ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા એક વિડીયો મુજબ દમણના નમો પથ અથવા તો રામસેતુ દરિયા કિનારે બનેલા રસ્તા પર મોડી રાતના સમયે જ્યાં લોકોની કોઈ અવરજવર ન હોય એ દરમિયાન એક યુવતી તેના શરીરના ઉપરના ભાગે પહેરેલ કપડાને કાઢી ટોપલેસ થઈને ચાલતી હોય એવો પાછળથી ઉતારેલો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. આ વિડીયો હાલના સમયનો છે કે અગાઉનો એની પુષ્ટિ થવા પામી નથી, પરંતુ 6 સેકન્ડના વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ વિડીયો દમણના જ દરિયા કિનારે કોઈ જગ્યાએ શૂટ કરવામાં આવ્યો છે. ત્યારે આ વિડીયો જોયા પછી સીધું જણાઈ આવે છે કે હાલના યુવાધનો સોશિયલ મીડિયામાં વધુ લાઇક મેળવવા અને છવાઈ જવા કોઈપણ હદ વટાવવા અચકાતા નથી. આવા કિસ્સા યુવાધનોના વાલીઓ માટે, સમાજ માટે અને તંત્ર માટે લાલબત્તી સમાન બની જવા પામ્યા છે. ત્યારે દમણ પ્રશાસન અને દમણ પોલીસ વિભાગ આ બાબતમાં ગંભીરતા દાખવી પ્રદેશમાં કોઈ શરમજનક મોટી ઘટના ન સર્જાય કે પછી આ પ્રમાણેનો વિડીયો બનાવતા લોકો અટકે એવા આશય સાથે દિવસે ને ખાસ કરીને મોડી રાતે દમણના નમો પથ અને રામસેતુ રસ્તા પર પેટ્રોલિંગ કાર્યને જો સઘન બનાવે અને આ પ્રમાણેની પ્રવૃત્તિ કરતા લોકોને પકડી તેમની સામે સખ્ત કાર્યવાહી કરી સજાનું પ્રાવધાન કરાવે એ હવે જરૂરી બન્યું છે. વાપી ચાર રસ્તા નજીક આવેલ હકીમજી બિઝનેસ સેન્ટર અને રાજહંસ કોમ્પ્લેક્સમાં ગત રાત્રે ચોર ટોળકી ત્રાટકી હતી. દુકાનના શટર ઊંચા કરી તમામ દુકાનોમાં પ્રવેશેલી તસ્કર ટોળકીએ દુકાનોના ગલ્લામાં રહેલ પરચુરણ રકમની ચોરી કરી હતી, જેમાં એક દુકાનમાંથી 30,000ની રોકડ જ્યારે બાકીની 4 દુકાનોમાંથી 5,000 રોકડની ચોરી કરી હતી. આ સમગ્ર ઘટના બાદ એ પણ સામે આવ્યું કે આ તમામ દુકાનોમાં સીસીટીવી છે, પરંતુ એક પણ સીસીટીવી ચાલુ હાલતમાં નથી, તમામ બંધ હાલતમાં જોવા મળ્યા હતા. ચોરીની આ ઘટના અંગે મળતી વિગતો મુજબ વાપી ચાર રસ્તા નજીક સેલવાસ રોડ પર આવેલી હકીમજી બિઝનેસ સેન્ટરમાં આવેલ અંબિકા પેઇન્ટ્સ નામની દુકાનમાં અને બાજુમાં આવેલ પીયુસી સેન્ટરમાં શુક્રવારની રાત્રે તસ્કરોએ દુકાનના શટર ઊંચા કરી પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ અંબિકા પેઇન્ટ્સ નામની દુકાનના ગલ્લામાં રહેલ 30,000 રોકડની ચોરી કરી હતી. બાજુના પીયુસી સેન્ટરનું શટર તોડી પ્રવેશ કરતા તેમાંથી એકાદ હજાર જેવું પરચુરણ ચોર્યું હતું. તો ચાર રસ્તા પર વાપી તરફના માર્ગ ઉપર આવેલ રાજહંસ કોમ્પ્લેક્સમાં આવેલ 3 દુકાનોના શટર ઊંચા કરી તસ્કરોએ અંદાજિત 5,000ની ચોરી કરી હતી. રાજહંસ કોમ્પ્લેક્સમાં તસ્કરોએ પાર્શ્વનાથ ઓટોમોબાઈલ્સ અને તેની બાજુની ઓટો પાર્ટ્સની દુકાન અને મહાવીર ઓટો પાર્ટ્સ એમ કુલ 3 દુકાનોમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ આ ત્રણેય દુકાનોમાંથી કોઈપણ પ્રકારના માલસામાનની ચોરી કરવાને બદલે ગલ્લામાં મૂકી રાખેલા 1,000થી 5,000 સુધીની પરચુરણ રકમ ચોરી કરી હતી. જો કે આ ઘટના બાદ એ પણ સામે આવ્યું કે આ તમામ દુકાનોમાં સીસીટીવી છે, પરંતુ તે સીસીટીવી માત્ર સરકારના પરિપત્ર પૂરતા જ લગાવવામાં આવ્યા છે. એક પણ સીસીટીવી ચાલુ હાલતમાં નથી, તમામ બંધ હાલતમાં જોવા મળ્યા હતા. સીસીટીવી પર ધૂળની છારી બાજી ગયેલ જોવા મળી હતી, જે જોતા કહી શકાય કે દુકાનોમાં લગાવેલ આ સીસીટીવી માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. ત્યારે સરકાર જે રીતે સીસીટીવી લગાવવાના આદેશ કરે છે તેવી જ રીતે તેનું નિયમિત ચેકિંગ કરે, સમયાંતરે સીસીટીવીમાં રેકોર્ડ તથા ફૂટેજ મેળવે તો જ ફરજિયાત સીસીટીવીના નિયમનું પાલન થશે અને આવા ચોર ટોળકીઓની ગતિવિધિ પર નજર રાખી તેને પકડી પાડવામાં, ગુના ઉકેલવામાં મહત્વના સાબિત થશે.
22 જાન્યુઆરીએ સમગ્ર દેશમાં અનોખી દિવાળી ઉજવાઈ રહી છે. આ તારીખે અયોધ્યા ખાતે છેલ્લા 500 વર્ષથી પ્રતીક્ષિત હિન્દુઓના આરાધ્ય શ્રી રામલલ્લાની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવ યોજાનાર છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે ફરીવાર દેશમાં એકતા અને ભાઈચારાના દર્શન કરાવ્યા છે. મહોત્સવમાં ભાગ લેવા સમગ્ર દેશમાંથી અનેક હિન્દુ, મુસ્લિમ શ્રદ્ધાળુઓ અયોધ્યાની પગપાળા યાત્રા કરી રહ્યા છે. સાથે દેશના અનેક લોકો વ્યક્તિગત રીતે 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અનોખી ઉજવણી કરી રહ્યા છે. રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો હર્ષ માત્ર હિન્દુઓમાં જ નહીં, પરંતુ મુસ્લિમ, શીખ સહિતના તમામ સમુદાયોમાં જોવા મળી રહ્યો છે. દમણમાં પણ ટેટુ આર્ટ સ્ટુડિયો ચલાવતો એક મુસ્લિમ યુવક 22 જાન્યુઆરીની અનોખી ઉજવણી કરી રહ્યો છે. દમણના દેવકા રોડ સ્થિત મોટી માતા મંદિરની સામે અને જંપોર વિસ્તારમાં એઆરએફ ટેટુ સ્ટુડિયો નામની શોપ ધરાવતા 29 વર્ષીય મોહમ્મદ યાસીન સૈયદે 22 જાન્યુઆરીના દિવસે તેના સ્ટુડિયોમાં જે કોઈ પણ વ્યક્તિ તેની દુકાન પર આવે તેના શરીર પર રામ, શ્રીરામ કે જય શ્રીરામનું ટેટુ મફતમાં બનાવી આપવાની જાહેરાત કરી છે. આમ તો માર્કેટમાં આટલા નાનકડા ટેટુનો પણ 2000થી 2500 રૂપિયા ચાર્જ લેવાય છે, પરંતુ યાસીનભાઈએ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને યાદગાર બનાવવા માટે સમગ્ર પંથકમાં રામ ભક્તો માટે અનોખું ડિસ્કાઉન્ટ રાખ્યું છે, જેમાં ટેટુ પડાવનારે માત્ર નીડલનો ચાર્જ જ આપવાનો રહેશે અને જો એ પણ તેની પાસે ન હોય તો તે ચાર્જ પણ યાસીનભાઈ માફ કરશે. દમણમાં બે ટેટુ આર્ટની દુકાનો ધરાવતા યાસીનભાઈ વાપીમાં રહે છે અને અયોધ્યામાં થતી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠામાં પોતાના તરફથી ગિલહરી યોગદાન આપી રહ્યા છે. હાલ તો યાસીનભાઈની દુકાનમાં 22 જાન્યુઆરીએ શ્રી રામનું ટેટુ પડાવવા અનેક લોકો રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે. ત્યારે તમે પણ એઆરએફ ટેટુ સ્ટુડિયો પર પહોંચો અથવા યાસીનભાઈને 8488839228 પર ફોન લગાવીને હાથ પર રામ, જય શ્રી રામ કે શ્રી રામ લખાવીને 22 જાન્યુઆરીના રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા પર્વને જીવનની યાદગાર ક્ષણ બનાવી દો. અને હા, 22 જાન્યુઆરીએ પ્રધાનમંત્રીએ કરેલી પોતપોતાના ઘરોમાં દીપ પ્રગટાવવાની અપીલ પણ ભૂલતા નહીં.
हेलो गाइस, मैं दमन से बोल रहा हूँ। मैं एक टैटू आर्टिस्ट हूँ। मेरा नाम आकू है और राम मंदिर का 22 तारीख को ओपनिंग है, तो मेरे तरफ से मैं हर किसी को राम भगवान के नाम से मैं एक टैटू बनाना चाहता हूँ। जिसको भी टैटू बनाना हो वो देवका बीच पे आ जाए। मोटी माता मंदिर के सामने मेरी शॉप है और फ्री रहेगा। नीडल्स का चार्ज वगैरह लगेगा 500। अगर जो कोई नीडल का चार्ज नहीं दे सकता है तो भी मेरे तरफ से फ्री है। कोई भी आ सकता है मेरी शॉप पे टैटू बनाने के लिए। Most welcome.
ગતરોજ રાત્રે લગભગ 11:30 વાગ્યે કુંતામાં સ્મશાન ભૂમિ પાછળ કાદવવાળી જગ્યાએ એક ગાય ફસાઈ ગઈ હોવાની માહિતી ગૌરક્ષા ટીમને મળતા સ્થળ પર જઈ લોકો સાથે વાતચીત કરતા ત્યાં ખરેખર એક ગાય આખી રાતથી ફસાઈ હોવાની જાણ થઈ હતી. કાદવ મોટો અને ચીકણો હોય અને તેની નીચે જમીન ન હોવાને કારણે મોટી સમસ્યા સર્જાઈ હતી. સામાન્ય રીતે આવી જગ્યાએ દમણની ફાયર બ્રિગેડ મદદ કરે છે, પરંતુ આ સ્થળ ગુજરાત રાજ્યના દમણની સરહદથી થોડુંક ફૂટ દૂર હોય, જેના કારણે કાદવમાં ઉતરીને ગાયને બચાવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો.
જે જોઈને મીટના સમાજના ત્રણ ચાર બહાદુર યુવકો, જેમને આવા પ્રકારના કાદવમાં કામ કરવાનો ઘણો અનુભવ હોય, તેમની મદદથી ગાય માતાને બચાવી બહાર કાઢી મુક્ત કરવામાં આવી હતી. ગાયને જ્યારે સાફ કરવામાં આવી તો જાણવા મળ્યું કે આ ગાય માતા તબેલાની હતી અને તબેલાના માલિકે તેને છોડી દીધી હતી. હાલ ઘણા નવા તબેલા માલિકો દમણમાં આવીને દૂધનો ધંધો કરે છે અને દૂધની સમસ્યા થવાના કારણે ગાયને રસ્તા પર છોડી મૂકે છે. તો ગૌરક્ષા ટીમ દ્વારા દમણના લોકો અને વહીવટી તંત્રને વિનંતી કરવામાં આવી છે કે તેઓ આ અંગે ધ્યાન આપે અને તેનો યોગ્ય ઉકેલ શોધે, જેથી આવી મુસીબતને ટાળી શકાય. નાની દમણની માછી મહાજન એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી માછી મહાજન શાળામાં વાર્ષિક ઉત્સવ ઉત્સાહપૂર્વક ઉજવાયો હતો. નાની દમણના શ્રી માછી મહાજન એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી માછી મહાજન શાળામાં વાર્ષિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ધીરુભાઈ દુકા હાજર રહ્યા હતા. આ ઉપરાંત શ્રી માછી મહાજન એજ્યુકેશન સોસાયટીના અધ્યક્ષ ધર્મેન્દ્ર મલબારી, મેનેજિંગ કમિટી, માછી મહાજનની સલાહકાર સમિતિ અને શ્રી માછી મહાજન મહિલા મંડળ, માછી મહાજન ભક્ત મંડળ, શ્રી માછી મહાજન રમતગમત અને સંસ્કૃતિ સમિતિના પ્રમુખ અને તમામ સભ્યો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ દરમિયાન માછી મહાજન શાળાના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. તો આ સાથે વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારને મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમનું સંચાલન શ્રી માછી મહાજન અંગ્રેજી માધ્યમના આચાર્ય મિસિસ શિબા મેનન દ્વારા કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકાના મરોલી શ્રી રાધાકૃષ્ણ મંદિરના પટાંગણમાં માછીમારો સાથે બેઠક યોજી દરિયાકાંઠા વિસ્તારમાં સુરક્ષા અને સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડ વિશે મરીન પોલીસ મથકના પીઆઈ ગામિત તથા જિલ્લા એસઓજી પીએસઆઈ રાઠોડે ઉપસ્થિત માછી સમાજના આગેવાનો તથા ગ્રામજનોને કેટલીક મહત્વની બાબતે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મરીન પોલીસ મથકના પીઆઈ ગામિતે સાયબર ફ્રોડ બાબતે રોજ રોજ અનેક કિસ્સાઓ બનતા હોય, જેને ધ્યાનમાં લઈ મધ્યમ અને ગરીબ વર્ગના લોકોની મહેનતની કમાણી લૂંટાઈ જતી હોય છે. ઓનલાઈન ચેટિંગ બાબતે મુખ્યત્વે યુવતીઓ સાથે થતી છેતરપિંડી સંદર્ભે પણ જાગરૂકતા કેળવવા જણાવ્યું હતું. એસઓજી પીએસઆઈ રાઠોડે દરિયાકાંઠા વિસ્તારની સુરક્ષા બાબતે માછીમારોને ઓનલાઈન ટોકન લઈ માછીમારી કરવા અનુરોધ કર્યો હતો. સાથે જ દરિયામાં કોઈ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો પોલીસને સંપર્ક કરવા જણાવ્યું હતું.
ઉમરગામ તાલુકા સહિત જિલ્લાના ઔદ્યોગિક વસાહતમાં નશીલા પદાર્થોનું ગેરકાયદેસર રીતે વેચાણ અને ઉપયોગ થતો હોવાનું જાણ થાય તો જિલ્લા પોલીસ તથા સ્થાનિક પોલીસને માહિતી આપવા જણાવ્યું હતું. મરોલી માછી સમાજના આગેવાન દ્વારા આશરે 1.5 વર્ષ પહેલા માછીમારી કરવા ગયેલ સ્થાનિક યુવક અકસ્માતે દરિયામાં પડી ગયો હોય, જેનો મૃતદેહ આજ દિન સુધી મળ્યો નથી. તે અંગે સરકાર તરફથી મળતી આર્થિક સહાય બાબતે જરૂરી વહીવટી પ્રક્રિયામાં સહયોગ આપવા અને વહેલી તકે પીડિત પરિવારને સહાય મળે તે માટે સહયોગ કરવા અનુરોધ કર્યો હતો. ઉમરગામ તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ ભિલાડ ભંડારી સમાજ હોલ ખાતે યોજાયો હતો. વિવિધ વિભાગોને લાગતા કુલ 1519 અરજદારોએ સેવા સેતુનો લાભ લીધો હતો. ઉમરગામ અને વિવિધ વિભાગોને લાગતા અરજદારોના પ્રશ્નોનો એક જ સ્થળેથી સામૂહિક રીતે નિકાલ લાવવા હેતુ રાજ્ય સરકાર દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઉમરગામ તાલુકામાં બે તબક્કામાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ તબક્કામાં નારગોલ ખાતે 19 જેટલા ગામોના 1600થી વધુ અરજદારોએ લાભ લીધો હતો. બીજા તબક્કામાં ભિલાડ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં 1519 જેટલા અરજદારોએ લાભ લીધો હતો. કાર્યક્રમમાં આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા મંચસ્થ મહાનુભાવોનું મામલતદાર જયનીશ પાંડવે સ્વાગત કર્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા ભિલાડ સીએચસી ખાતે કેમ્પનું આયોજન કર્યું હતું. તાલુકા મામલતદાર કચેરી દ્વારા મતદાર જાગૃતતા કાર્યક્રમ અંતર્ગત સેવા સેતુમાં મહત્વની જાણકારી પૂરી પાડી હતી. આ પ્રસંગે ધારાસભ્ય રમણભાઈ પાટકર, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, તાલુકા વિકાસ અધિકારી પઢિયાર, પૂર્વ જિલ્લા બાંધકામ સમિતિ અધ્યક્ષ મુકેશભાઈ પટેલ, તાલુકા જિલ્લા પંચાયતના હોદ્દેદારોની ઉપસ્થિતિ જોવા મળી હતી.
ડીજીવીસીએલનો સ્ટાફ છે, આધાર કાર્ડ બનાવવા માટે મેડિકલ સ્ટાફ છે, પુરવઠા વિભાગ સાથે સંકળાયેલી તમામ કામગીરી છે, તેમજ મામલતદાર કચેરીએ જે ચાલતી સમગ્ર કામગીરી છે એમાં તમામ સ્ટાફ દરેક પ્રકારના ફોર્મ્સ લઈને આવ્યા છે અને અરજદારોને એક જ જગ્યાએ એમનું પ્રશ્નોનું નિરાકરણ થાય તે હેતુસર આ કાર્યક્રમનું આપણે આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં આશરે 25થી 26 જેટલા ગામો જે છે તાલુકાના, જે અગાઉ આપણે નારગોલ ખાતે કરી ચૂક્યા છે એક ગયા શુક્રવારે 12 તારીખના રોજ, એટલી જ મોટી સંખ્યામાં આજે પણ અહીંયા લોકો ઉપસ્થિત છે.